આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હેલો.
હલો.
હા, કોણ? મને મહેશભાઈ ડાભી છે ને, એમને નંબર આપેલો તમારો.
હા બરાબર. કોણ બોલો આપ?
હા, હું નાસિકથી બોલું છું. જયા નામ છે મારું, જયા સુમરા.
હા બોલો બોલો જયાબેન બોલો.
હા, મારા ભાઈ માટે મેં ગ્રુપ પર ઘણીવાર નાખેલું, તો મેં પછી એમની સાથે વાત કરી હતી, તો એમને કે આ નંબર આપું છું, એમની પર વાત કરી જો કે તમારું કામ થઈ જશે કે.
હમ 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 હમ.
હા, મારો ભાઈ અને મમ્મી જ છે. એ અહીંયા અમે નાસિકમાં જ રહીએ છીએ.
બરાબર.
હું પણ નાસિકમાં જ પરણેલી છું.
અચ્છા, નાસિક. અહીંયા તમારું ગુજરાતમાં કયું ગામ તમારું?
અમારું ગુજરાત ભાવનગરમાં માલણકા ગામ છે મારા મમ્મીનું.
હા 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 હા.
હા, કોળિયાનો ભાણેજ છે એ.
અચ્છા, હા હા, બરાબર બરાબર.
હા, તમે હમણે ફોન કર્યો, તમે કઈ બાજુ?
હા, શું અમરેલી જિલ્લો.
અચ્છા, ઠીક છે.
હમ હમ.
અમરેલી ભણી એક છે મારા માસીની છોકરી, પણ ઘણા વર્ષ અમે કાંઈ ગયેલા નથી, તે કાંઈ એટલું એ ધ્યાનમાં નથી કઈ બાજુ.
બરાબર બરાબર. હા હા હા, ના ના, કાંઈ વાંધો નહીં.
હા હા, ભાવનગર તો આવી છે અમે. ભાવનગર તમે બાબરિયાનું મઢ પૂછ્યું ને કોઈને પણ, તો ત્યાં વાસમાં જ છે બાબરિયાનું એ લોકોનું મઢ.
હા. હમ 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 હમ. બરાબર બરાબર બરાબર.
હા, તો ઓળખે છે ત્યાં ઘણા અમારા બાબરિયા બી છે.
હમ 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 હમ.
અને હર 2 વરીએ 3 વરીએ જાય છે બધા એમ માંડવો કરવા માટે.
બરાબર, હા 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 હા, બરાબર બરાબર.
હા, ઘણી મોટું છે ત્યાં બાબરિયામાં.
હમ હમ હમ
તો અમે રહીએ નાસિક અહીંયા.
હમ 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 હમ.
હા, અને મમ્મી ને ભાઈ જ છે. મારું ઘર થોડું દૂર છે અને ભાઈ છે એ કોર્પોરેશનમાં કામમાં છે.
મમ્મી. અચ્છા. હમ. શું નામ છે ભાઈનું?
અશ્વિન અશોક બાબરિયા.
અશ્વિન અશોક બાબરિયા, હા. અને ત્યાં શું કામ શું કરે છે એ?
હા, એ આમ આપણો મ્યુનિસિપાલિટીમાં છે.
અચ્છા, નાસિક મ્યુનિસિપાલિટીમાં નોકરી કરે છે.
નાસિક. હા હા, નોકરી કરે છે અને પ્રાઇવેટ જોબ બી કરે છે સાથે.
હા, એમ.
બહારના બધા, હા, બહારના કામ બી કરે છે પ્રાઇવેટ, કારણ કે સવારના 2-3 વાગ્યા સુધી ઘરે આવી જાય, પછી એના કાંઈક પ્રાઇવેટ છે કામ, એ કામ બી કરે છે એમ.
અચ્છા અચ્છા, હા,
બેંકના. હા, ગ્રેજ્યુએશન, ગ્રેજ્યુએટ છે એ.
બરાબર બરાબર. કેટલો પગાર? હમ હમ હમ. ગ્રેજ્યુએશન. અચ્છા, ગ્રેજ્યુએટ. શેમાં ગ્રેજ્યુએશન કર્યું છે?
હા, હું તમને બાયોડેટા મોકલું છું એનો.
ના, કાંઈ વાંધો નહીં, પેલા વાત કરી લો ને, વાત કરો એટલે આપણે યુટ્યુબમાં મળીએ ને તો વાતચીત કરીએ તો.
તમે હા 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 હા, બરોબર છે ને, વાતચીત કર્યાથી જ ખબર પડે, બીજું કંઈ નહીં.
હા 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 હા, એટલા માટે જ.
હા,
તો એને પગાર કેટલો મળતો હશે મ્યુનિસિપાલિટીમાંથી?
હવે અહીંયા મ્યુનિસિપાલિટીના 30-35 સુધી છે, બધું કપાઈને હાથમાં આવે. પોતાનું ઘર છે એનું.
35,000.
હા, અને બીજું પ્રાઇવેટ કરે છે એના કાંક એના 20 આવે છે.
હા હા. અને એટલે 55 જેવું કમાઈ લે મહિનામાં, બરાબર ને?
હા હા, કમાઈ લે છે અને ખર્ચો કાંઈ નથી, કારણ કે મમ્મી ને ભાઈ જ છે.
અને
પપ્પા તો મારા ગુજરીને અત્યારે 18 વર્ષ થઈ ગયા.
ઓહો, ઠીક. મમ્મી ને ભાઈ બે જ રહે છે ત્યાં.
હા હા, બે જ છે.
અને ના ના નાસિકમાં પોતાના મકાન પોતાના જ છે એમ ને?
હા, પોતાના જ મકાન છે. તમે નાસિક ક્યારે આવો તો અમને કહો, જણાવો. અમારા અહીંયા બધેના પોતાના જ મકાન છે, કાંઈ કોઈને કોઈ વાતની તકલીફ નથી.
હા હા હા. બરાબર બરાબર બરાબર. હા હા
હા, પોતાનું મકાન છે અને મમ્મીની જ છે અને આ પપ્પાની પેન્શન આવે છે.
હા. અચ્છા, એમ પેન્શન પણ આવે છે?
હા, પપ્પાની પેન્શન. પપ્પા મારા ટકસાળમાં હતા, પ્રેસ, not પ્રેસમાં.
હા, પ્રેસમાં હતા, બરાબર, સમજે.
હા
હા હા. એટલે ટંકશાળ એટલે આ પેલી નોટો બનાવે ઈ એની વાત કરો છો તમે?
હા હા હા, નોટો, હા, એમાં જ હતા મારા પપ્પા.
હે, નોટો છાપે એ?
પણ એમને શું, હા, નોટો
હા. અરે વાહ.
છાપી છાપીને ઘરે જ આવતી હતી અમને. એમાં જ હતા, પણ શું એમને બીમાર પડ્યા અને એમાં અટક આવી ગઈ, તે ચાલુ જોબ પર એમને ગુજરી ગયા.
ઓહો.
અત્યારે ગુજરીને એમને 10-15 વર્ષ થયા.
હમ હમ. બરાબર બરાબર. તો તો પેન્શન સારું આવતું હશે ને?
હા હા, એમને પેન્શન છે તો એ અને બે જ જણ છે ઘરમાં, કોઈ વાતની તો કંઈ તકલીફ છે નહીં.
હા હા હા. બરાબર બરાબર. અને મકાન, આ મકાનમાં કેવી સગવડ છે?
હા,
મકાન છે એમને?
મકાન અમારું 2 BHKનો ફ્લેટ છે ભાઈ.
2 BHK નો ફ્લેટ જ છે એમ ને?
હા, ફ્લેટ છે.
હા.
અહીંયા બધી એની ફ્લેટ સિસ્ટમ જ છે, કાંઈ આમ એવું નથી કે બેઠા ઘર હોય છે કે એવી રીતના અહીંયા.
તો સારું. હા હા, ના તો હા, શહેરી વિસ્તાર હોય એટલે ફ્લેટમાં જ રહેવું પડે ને, બરાબર ને?
હા
હા હા.
હા, ફ્લેટ જ છે, પોતાની ગાડી છે, તે ગાડીના હિસાબથી જ કામ પર જાય છે ને આવે છે.
અચ્છા, ફોર વ્હીલ પણ છે કે two wheel?
હા, Two wheel four wheel બે છે, પણ પોતાની જ છે, કાંઈ એમાં વાંધો નહીં.
પોતાની જ છે ને, માલિકીની જ. હા હા.
હા હા,
અને કેટલી ઉંમર કેટલી હશે એમની?
ઉંમર થોડી વધારે છે, અત્યારે 38 છે.
કે હા, 38.
હા, 38 30.
તો અગાઉ કઈ કામ થયું હતું કે વાર?
હા. ના ના, અમે ઘણી ગોતવી છે. હવે બધી વાત તો આપણી થઈ ગઈ. એને એક મેઇન પ્રોબ્લેમ છે, એક આંખે છે ને ઓછું દેખાય છે.
હા. અચ્છા, એક આંખે ઓછું દેખાય. આમ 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 જોવામાં ખ્યાલ આવી જાય કે ખાલી એમ જ દેખાવામાં તકલીફ પડે છે?
હા, દેખાવામાં જ તકલીફ છે, કારણ કે એના આંખનું ઓપરેશન કરેલું છે બચપનમાં.
બરાબર બરાબર, સમજાય સમજાય.
હા, તો એ એક આંખનું એને પ્રોબ્લેમ છે.
હા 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 હા.
હા, તો એ બધી એટલે એક જ પ્રોબ્લેમ છે બધી વાતમાં તો, એટલે થોડુંક અટકાઈ જાય છે કામ આપણું.
બરાબર બરાબર. હમ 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 હમ. ના ના, કાંઈ આમાં શું છે કે આંખ તો ઠીક છે, બાકી પગાર, હા હા, પગાર આવક સારી છે અને ઘરમાં માત્ર મમ્મી બે બે જ જણા રહે છે એટલે જાજુ કઈ કામ નથી, બીજું કઈ બીજો કઈ પ્રશ્ન.
હા હા હા, બધી વાતે સારું તો છે. હા, બે જ છે.
બેનો છે કે નહીં તમારે? બેન તો તમે એક ને બીજા કોઈ?
હું એક જ છું, હું એક જ છું.
અચ્છા.
ભાઈ પણ એક હતો મોટા, એ ગુજરી ગયા છે, એને તે 5 વર્ષ થયા ભાઈને.
અને તમે? હા, બરાબર બરાબર. અને તમે ખાસ રહો છો તમે એ જ વિસ્તારમાં?
હા, ભાઈ. હા, હું જ છું.
જે ભાઈ રહે છે એ જ ફ્લેટમાં રહો છો કે બીજા કોઈ ફ્લેટમાં?
હા, ના ના, મારું તો પોતાનું ઘર છે ને, હું મારા સાસરીએ છું ભાઈ.
અચ્છા, સાસરીએ છો તમે.
મારું હું સુમરેમાં પરણાવેલી છું. મારું સાસરિયું અહીંયા નાસિકમાં જ છે, થોડું દૂર છે પણ હા, મારું પોતાનું ઘર છે.
હા હા હા. બરાબર બરાબર બરાબર. હમ. હા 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 હા. ના ના, સરસ સરસ.
એટલે હા, હા.
સરસ સરસ, કઈ વાંધો નહીં. તો તમારા હસબન્ડ શું કરે છે?
મારા હસબન્ડ અમારું એમને કિચન ટ્રોલીમાં માર્કેટિંગ કરે છે.
અચ્છા અચ્છા, ઠીક ઠીક ઠીક, હા બરાબર, હા હા, અલગ છે.
હા, એમનું જોબ અલગ છે, પ્રાઇવેટ જોબ છે. હા, માર્કેટિંગનું જોબ કરે છે એમને.
હા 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 હા, બરાબર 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 બરાબર.
હા, અને મારા બે છોકરા છે. એક છોકરા છે એ વડોદરા ભણે છે.
હા હા હા, બરાબર બરાબર બરાબર.
હા, અને છોકરી છે.
ઠીક ઠીક, હા હા હા.
એમ છે બધું.
ના ના, કઈ વાંધો નહીં આપણે.
સારું છે, તમે આવો ક્યારે નાસિક તો આવો, જો તમારે આખા દેખે કેવું છે કેવું નહીં, કારણ કે અમારી અહીંયા તો સાચે કેવું ને, અને મારી દેરાણી ત્યાંની ભાવનગરની જ છે.
હા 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 હા. <laughs> ના ના ના. હા. હમ, એમ.
હા હા, પાડમ કરીને છે એમના સરનેમ.
હમ હમ હમ
હા, ત્યાં અમારું વાસ છે ને મંદિર બાબરિયાનું કુળનું, ત્યાં જ રહે છે એમને.
હમ હમ.
હા હા, ત્યાંની.
એટલે પ્રોપર ભાવનગરમાં જ?
હા, પ્રોપર ભાવનગરમાં ત્યાંની જ છે મારી દેરાણી.
નહીં, ભાવનગરમાં કયા વિસ્તારમાં?
ભાવનગર આપણું શું ભાવનગરનું એડ્રેસ છે ગોપાલ? આનંદનગર.
આનંદનગર, હા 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 હા, ઠીક.
હા હા, ત્યાં, હા, ત્યાં જ.
ત્યાં તો હું વારંવાર વારંવાર જાતો ને, મારું સાસરું ત્યાં છે, એટલે રામદેવનગરમાં બધે જાતો એટલે ખ્યાલ હોય એમ, એટલા માટે જ, બરાબર ને?
હા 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 હા, ત્યાં આનંદનગરમાં જ આ બાબરિયાનું મઢ છે ને, ત્યાં જ એ લોકોના માંડવાના ને બધા ફંક્શન ત્યાં જ થાય છે.
હા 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 હા,
તો મારા દેરની જે વાઈફ છે ને એ ત્યાંની જ છે, આનંદનગરની.
બરાબર બરાબર. અચ્છા અચ્છા, આનંદનગરની, હા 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 હા
હા હા, પણ આટલું કંઈ ગુજરાત હું આપણે વરસમાં એકાદ વાર જવાનું થાય, વધારે કંઈ થતું નથી જવાનું.
હા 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 હા, બરાબર બરાબર બરાબર.
હા,
તો પછી ભાઈ માટે, ના ના ના, સરસ.
આવી બધી સ્ટોરી છે. તો ભાઈ માટે.
ના, કાંઈ વાંધો નહીં. હવે ભાઈને માની લો કે કરવાનું થાય તો વિધવા બાઈ હોય અથવા છૂટાછેડા વાળી હોય તો ચાલે ખરી?
હા, ના ના, મારી મમ્મી એમાં ના પાડે છે ને, કારણ કે ડરે છે આ બધી વાતમાં છે ને, ડરે છે, કારણ કે અમારા નાસિકમાં કેવું છે, આ બધું આવી રીતના આવે છે, પછી થોડાક દિવસ રહે છે, લખણા ને એવું બધું થાય છે, તો એમાં શું મમ્મી ડરી જાય છે.
<laughs> હા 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 હા
હવે પેલા મોટા ભાઈનું આવું રીતના થઈ ગયું, એનું લખણું કરી દીધું અમે, પણ એમને કંઈ તંગ નથી કર્યા.
હા હા હા,
પણ પછી આ બીજો છે એ એક જ છે, તો એનું સારું ઘણું સારા ઘરમાં થાય, સારા જગ્યાએ થાય એવો વિચાર કરે છે.
બરાબર બરાબર.
ભલે ભણેલી ના હશે, ગરીબ ઘર હશે તો બી ચાલશે, પણ સારું પાત્ર હોવું જોઈએ કે સંભાળી લે મમ્મીને એમ.
ના, એ તો ખરી વાત. બરાબર બરાબર. સારું પાત્ર હોવું જોઈએ, બરાબર. હા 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 હા
એમને તે હવે કેટલા અમુક વરખ રહેશે, હા, સારી બાઈ હશે તો વધારે ટાઈમ જીવશે.
હા, તો વધારે જોઈશે.
<laughs> હા હા, એમ સારું પાત્ર હોય ને તો એમના મનમાં જે ડર છે ને એ નીકળી જાય, બીજું કાંઈ નહીં.
હા, ના ના, ખરી વાત છે, બિલકુલ. ના ના, સાચી વાત છે.
ને તો આમ તો ઘણા અમે પાત્ર જોયા, પણ એમને ના પાડે છે એમ કે ના, એવી રીતના મને પછી કંઈ પ્રોબ્લેમ થાય, હવે છૂટાછેડા થયેલા હોય તો બાઈનું મન પણ હોય ના હોય, આપણે એનું જોતા ન આવડે ને એને ક્યાં હું છે હું નહીં, એવી રીતના એ બી ડર છે ને.
હા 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 હા, બિલકુલ બિલકુલ. હા હા, એનું હા, બીજેથી છૂટી થઈને આવ્યું તો બહુ એની પર ભરોસો ન કરીએ કઈ એમ એમ.
હા, બીજું કાંઈ નહીં. હા હા, ભરોસો ના થાય ને, બીજું ક્યાંય એનું ગોઠવેલું હોય ને આપણે એને કીધું ન હોય, હવે મા બાપના એમથી તો કરી લે છોકરીઓ,
હા, ના ના, હા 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 હા, સાચી વાત, સાચી વાત.
એ બી છે ને. હા, એ ડર છે, બીજું કાંઈ નથી.
હા,
હવે એમને બહુ ડરે છે, તમને કેવો એટલે રિયલ ફેક્ટ, બીજું કાંઈ નથી.
બરાબર બરાબર. હમ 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 ના ના, કાંઈ વાંધો નહીં.
હા
આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર ને?
હા.
હા હા, અને વોટ્સએપમાં આપણે 3 ગ્રુપ છે, એમાં પણ મૂકશું, બરાબર?
હા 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 હા
તમારો બાયોડેટા અને ફોટો છે ને ભાઈનો,
હા હા, હું તમને આ નંબર પર વોટ્સઅપ કરી દઉં છું ને એનો ડિટેલ.
આ નંબર વોટ્સએપ કરો. હું અત્યારે તમને જય ભીમ લખીને મોકલો, એમાં તમે મોકલજો, બરાબર?
હા
અને તમારો બાયોડેટા છે, આપણો આ વિડીયો છે, એ બધું જ આપણે 3 વોટ્સએપ ગ્રુપ છે એમાં મેલશું અને ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં પણ મેલશું, બરાબર?
હા હા, ચાલશે. હા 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 હા
અને તમારા પર કોઈનો ફોન આવે તો આમ થોડી કાળજી રાખજો, બધું એનું બાયોડેટા બધું જાણી અને પછી આગળ વધજો, એટલે કોઈ છેતરાવાનું કાંઈ ન ટ્રાય કરે, બરાબર ને?
હા હા, ચાલશે. હા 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 હા, ના ના, હવે જો આપણી વાત થઈ છે એટલે હું તમને જ પૂછીશ, બરોબર કે નહીં?
હા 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 હા, બસ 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 બસ, કોઈનો ફોન આવે ને તો તમે મારો રેફરન્સ આપજો ને મારી હારે વાત કરાવજો, બરાબર ને?
બીજા કોઈને તો ડાયરેક્ટ, હા, ડાયરેક્ટ ના આપણે વાત કરીએ. હા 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 હા, એ જ તમારી સાથે જ વાત કરાવીશ, કારણ કે ડાયરેક્ટ આપણે કોઈ સાથે તો વાત ના કરીએ.
બરાબર. હા ના, હા હા, ના, બિલકુલ બિલકુલ બિલકુલ, ના કાંઈ કાંઈ, હા,
એમાં હા, મહેશભાઈને વાત કરીને એમને મેં એમ જ કીધું, ભાઈ કાંઈ બી હશે તો તમને જ જણાવીશ, હું ડાયરેક્ટ વાત નહીં કરીશ.
ના ના ના, એમ જ એમ જ, ના, વાત કરી લેવાની, પછી મને રેફરન્સ આપવાનો કારણ કે હા હા, બસ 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 બસ, હા
હા, વાત તો કરી લઈશું, પણ તમારે, હા હા, એવી રીતના કરશું આપણે અને પછી આગળ વધશું.
હા હા, બસ બસ, ના બિલકુલ બિલકુલ, ના ના,
અગર થઈ જાય તો વધારે સારું છે ભાઈ. મારી મમ્મીની તબિયત કેમ નરમ ગરમ લીધા કરે છે.
હમ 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 હમ,
હા, તો પછી જલ્દીમાં જલ્દી થઈ જાય તો સારું, પછી ઉંમર બી વધતી જાય છે, ઉંમર કાંઈ રોકાતી તો નથી.
હા, એટલે એમને, હા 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 હા, ના ના, ચિંતા તો હોય, ચિંતા હોય, સાચી વાત.
હા તો હા, ચિંતા હોય છે, તો વેલારમાં વેલાર થઈ જાય તો સારું, એમ કોશિશ ચાલુ છે બીજું.
અરે હા હા હા, ના ના, કાંઈ કાંઈ, ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ આપણે પૂરી મહેનત કરશું, કાંઈ વાંધો નહીં.
હા હા, ઠીક છે.
હા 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 હા
હા, હું મોકલું છું તમને વોટ્સઅપ પર હાય કરું છું અને મોકલું છું ડિટેલ.
હા, અમારે ફોટો ને એવું મોકલો, હા મોકલો મોકલો, કાંઈ વાંધો નહીં, ભલે ભલે, ઓકે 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 ઓકે, હાજી હા, જય શ્રી કૃષ્ણ.
હા હા, ઠીક છે. હા, ચાલો. હા હા, જય શ્રી કૃષ્ણ. હા.
હા હા.
વિડીયો ગમ્યો તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો. બીજા વિડીયો જુઓ.